તમને Khabarchhe, ગયા વર્ષે લગભગ બે લાખથી વધુ ભારતીય વિદ્યાર્થીઓ અમેરિકાની જુદી જુદી યુનિવર્સિટીઓમાં ભણવા ગયા હતા. Khabarchhe ના દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટના નમસ્તે. આજે પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે અને હું એકવાર ફરીથી તમને અમેરિકા અને આપણે આ વિષય ઉપર અમેરિકાના જુદા જુદા પ્રકારના વિઝા, અમેરિકાના ઇમિગ્રેશન વિશે જાણકારી આપવા હાજર થયો છું. દર્શક મિત્રો, ભારત જ્યારે આઝાદ થયું હતું ત્યારે એની વસ્તી લગભગ ચાલીસ કરોડની હતી અને આજે આજે ભારતની વસ્તી એક અબજ અને ચાલીસ કરોડની છે. અધો અધો કેટલો બધો વધારો થયો અને આ વધારાની સાથે ભારતમાં જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છતા હતા એમની સંખ્યામાં પણ અનેક ગણો વધારો થયો છે. પણ એ પ્રમાણે ભારતમાં આવેલી બધી કોલેજો, યુનિવર્સિટીઓનો એ પ્રમાણે વધારો થયો નથી અને ભારત કરતાં પણ અમેરિકામાં શિક્ષણ ખૂબ સારું મળે છે. અમેરિકાની યુનિવર્સિટીઓ એમના શિક્ષણ માટે આખા વિશ્વમાં પંકાયેલી છે, એટલે ભારતના સેંકડો વિદ્યાર્થીઓ ભણવા માટે અમેરિકા જાય છે. તમને Khabarchhe, ગયા વર્ષે લગભગ બે લાખથી વધુ ભારતીય વિદ્યાર્થીઓ અમેરિકાની જુદી જુદી યુનિવર્સિટીઓમાં ભણવા ગયા હતા અને મોટાભાગના ભારતીયો કોમ્પ્યુટર સાયન્સનો કોર્સ લે છે, એટલે ત્યાં ભણી રહ્યા પછી કોમ્પ્યુટર સાયન્સમાં જે નોકરી મેળવવી જોઈએ ઓપ્શનલ પ્રેક્ટિકલ ટ્રેનિંગ પીરિયડમાં એક વર્ષ કે ત્રણ વર્ષ, એ કોમ્પ્યુટર સાયન્સના વિષયમાં એમને મેળવવી જોઈએ અને આટલા બધા વિદ્યાર્થીઓને એ નોકરી કેવી રીતે મળે? બીજું કે આ જે લાખો વિદ્યાર્થીઓ ભારતમાંથી બે લાખથી વધુ જાય છે, એવી રીતે બીજા બધા દેશોમાંથી પણ જાય છે. ચાઇનામાંથી પણ આટલા જ વિદ્યાર્થીઓ અમેરિકામાં ભણવા આવે છે. એ બધાને રહેવા માટે જગ્યા જોઈએ અને એટલે રહેઠાણના ભાવ પણ ખૂબ વધી ગયા છે. આમ જુદા જુદા કારણોસર અમેરિકામાં ભણવા જવાનું દિવસે દિવસે મોંઘું થતું જાય છે અને કઠણ બનતું જાય છે.
જો તમારે અમેરિકામાં ભણવા જવું હોય તો અમેરિકામાં આવેલી અગણિત યુનિવર્સિટીઓમાંથી તમારે જે વિષયમાં ભણવા જવું હોય એ વિષયનું શિક્ષણ આપતી સારી યુનિવર્સિટી પસંદ કરવી જોઈએ. યુનિવર્સિટીઓ વિશે માહિતી તમને વેબસાઇટ ઉપર મળશે, એના બધા મેગેઝિનો પણ આવે છે, પુસ્તકો પણ આવે છે. અહીંયા આપણે ત્યાં એ બધી યુનિવર્સિટીઓ પ્રદર્શનો આયોજે છે અને જાણકારી આપે છે. તો તમારે જે વિષયમાં અમેરિકામાં ભણવા જવું હોય એ વિષયનું સારું જ્ઞાન આપતી સારી યુનિવર્સિટી પસંદ કરવી જોઈએ. વિઝા કન્સલ્ટન્ટો તમને જે યુનિવર્સિટીમાં જવાનું કહે એમાં આંખ મીચીને જતા નહીં, કારણ કે એમને તો દરેક વિદ્યાર્થી દીઠ લાખ, દોઢ લાખ, બે લાખ રૂપિયા કમિશનના મળતા હોય છે. એટલે એ લોકો તો તમને કહેશે કે આ જ યુનિવર્સિટીમાં જાઓ, કારણ કે એ યુનિવર્સિટીઓ જોડે એમનું ટાઈઅપ હોય અને એટલે એ લોકો તમને ત્યાં મોકલે. પણ તમારે જો ખરેખર અભ્યાસ કરવો હોય, ખરેખર ઉચ્ચ શિક્ષણ મેળવવું હોય, સારું શિક્ષણ પ્રાપ્ત કરવું હોય તો અમેરિકામાં આવેલી યુનિવર્સિટીઓની જાણકારી જે જુદી જુદી રીતે મળી શકે છે એ જાતે મેળવો. ત્યાં ભણી આવેલા સ્ટુડન્ટોને પણ પૂછો અને પછી નક્કી કરો. હા, વિઝા કન્સલ્ટન્ટોને, એજ્યુ કન્સલ્ટન્ટોને પણ પૂછો, પણ એ લોકો કહે એ બધું સાચું નહીં માની લો. યુનિવર્સિટી પસંદ કરો પછી અમેરિકામાં ભણવા જવા માટે અંગ્રેજીનું જ્ઞાન હોવું જોઈએ, એટલે તમારે ટોફેલ યા આઇલ્સની પરીક્ષા આપવાની રહેશે. પછી તમારે જો બેચલરનો કોર્સ કરવા જતા હશો તો સેટની પરીક્ષા આપવાની રહેશે. જો માસ્ટર્સનો કોર્સ કરવા જતા હશો તો જીમેટ કે જીઆરઈની પરીક્ષા આપવાની રહેશે. તમે અમેરિકામાં શા માટે ભણવા જાઓ છો? આ જ યુનિવર્સિટીમાં શું કામ પ્રવેશ મેળવવાની ઈચ્છા ધરાવો છો? આ જ કોર્સ શા માટે તમે લો છો? શું આવું આવું આવો કોર્સ, આવું ભણતર તમને તમારા દેશમાં નથી મળતું? વિશ્વના અન્ય દેશો England, Australia, New Zealand, Switzerland, Singapore, એમાં તમે કેમ નથી જતા અને અમેરિકામાં જ કેમ આવવા માગો છો? ભણતા ભણતા તમે શું કરશો? ભણી રહ્યા પછી શું કરશો? આ સઘળું જણાવતો તમારે એક નિબંધ, એક સ્ટેટમેન્ટ ઓફ પર્પઝ પણ લખીને આપવાનો રહેશે.
પછી તમારે યુનિવર્સિટીને એ પણ જણાવવાનું રહેશે કે તમે જે ભણવાના છો અમેરિકામાં બે વર્ષ યા પાંચ વર્ષ, તો એનો ખર્ચો કોણ આપશે? અને જે વ્યક્તિ તમારા માતા પિતા હોય કે સગાવાલા હોય, કોઈ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન હોય, જે પણ તમને આ ભણવાનો ખર્ચો પૂરો પાડવાની હોય, તો એને લગતા બધા પુરાવાઓ આપવાના રહેશે, દસ્તાવેજો દેખાડવાના રહેશે. યુનિવર્સિટીમાં એડમિશન મળે પછી સેવિસ એટલે કે Student Exchange Visitor Information Service, any fee ભરવાની રહેશે, એમાં તમારું નામ નોંધવાનું રહેશે. પછી form D S one six zero ભરીને કોન્સ્યુલેટમાં અરજી કરીને તમારે વિઝાનો ઇન્ટરવ્યૂની તારીખ લેવી પડશે. એ પહેલાં બાયોમેટ્રિક્સ આપવી પડશે. ઇન્ટરવ્યૂમાં તમને શું સવાલો પૂછવામાં આવે છે, એના કેવા જવાબોની અપેક્ષા રાખવામાં આવે છે, એ બધું તમારે જાણી લેવું જોઈએ અને તૈયારી કરવી જોઈએ. અને તમને એક પ્રશ્ન તો ખાસ પૂછશે, પૂછશે અને પૂછશે જ કે ભણી રહ્યા પછી તમે શું કરવા ઈચ્છો છો? અમને એક એવો સબળ પુરાવો આપો કે જેથી અમને ખાતરી થાય કે ભણી રહ્યા પછી તમે તમારા દેશમાં પાછા જશો. એટલે કે તમારે તમારું નોન ઇમિગ્રન્ટ ઇન્ટેન્શન દેખાડી આપવાનું રહેશે. અને દર્શક મિત્રો, કોન્સ્યુલર ઓફિસરો તમારા દુશ્મન નથી હોતા, તેઓ તમને વિઝા આપવા માટે જ અહીં આવ્યા હોય છે. હજારો માઇલનો પ્રવાસ ખેડીને, કરોડો રૂપિયા ખર્ચીને અહીંયા આગળ કોન્સ્યુલેટ બાંધી જ હોય છે, તો એ લોકો તમને વિઝા આપવા માટે આવ્યા હોય છે. પણ એ લોકો ફક્ત એટલું જાણવા માગે છે કે તમે એક સ્ટુડન્ટ તરીકે વિઝા મેળવીને અમેરિકામાં પ્રવેશીને પછી ત્યાં અમેરિકાને નુકસાન પહોંચાડે એવું કાર્ય નથી કરવાના ને? કારણ કે નવ અગિયારના જે આતંકવાદીઓ હતા એ બધા જ સ્ટુડન્ટ વિઝા ઉપર અમેરિકામાં પ્રવેશ્યા હતા. એટલે આ વાતની તે લોકો ચોકસાઈ કરવા માગે છે. એ લોકો એ પણ જાણવા માગે છે કે ભણી રહ્યા પછી તમે શું કરશો, ભણતા ભણતા તમે ગેરકાયદેસર નોકરી નહીં કરો ને? આ સઘળું જાણવા માગશે. અને આ માટે તમારે પૂર્વ તૈયારી કરવી જોઈએ. અંગ્રેજી ભાષા ફક્ત ટોફેલ કે આઇલ્સની પરીક્ષા આપવાથી આવડે છે એવું નથી. તમારે ખરેખર અંગ્રેજી ભાષામાં બોલવાનો મહાવરો પાડવો જોઈએ. અંગ્રેજી પુસ્તકો વાંચવા જોઈએ, અંગ્રેજી મેગેઝિનો વાંચવા જોઈએ, અમેરિકાના વિશે જાણકારી આપતા પુસ્તકો વાંચવા જોઈએ. અમેરિકા કેવો દેશ છે, ત્યાંના લોકો કેવા છે એ જાણી લેવું જોઈએ. જો આ બધું કરશો તો તમને અમેરિકામાં ભણવાનો ઘણો જ ફાયદો થશે અને ભણતા ભણતા તમને ઘણી સગવડો પણ પ્રાપ્ત થશે. અમેરિકાને ખરો લાભ તમે લઈ શકશો. તમને Khabarchhe, હમણાં હમણાંથી આપણા વિદ્યાર્થીઓ ઓસ્ટ્રેલિયા ભણવા જાય છે. આજના છાપામાં જ છે કે આ બે હજાર પચીસમાં ઓસ્ટ્રેલિયા વિદેશના બે પોઈન્ટ સાત લાખ સ્ટુડન્ટ્સને જ ભણવા માટે એન્ટ્રી આપશે, કારણ કે બે હજાર બાવીસમાં ઓસ્ટ્રેલિયાએ પાંચ લાખ દસ પાંચ પોઈન્ટ દસ લાખ વિદેશી સ્ટુડન્ટ્સને એન્ટ્રી આપી હતી અને એને લીધે ઓસ્ટ્રેલિયામાં રહેવાની જગ્યાના ભાડા વધી ગયા છે, ત્યાંનું સ્ટાન્ડર્ડ ઊંચું આવી ગયું છે અને આ જ હાલત અમેરિકાની થવાની છે. ગયા વર્ષે લગભગ બે લાખથી વધુ ભારતીયો અમેરિકામાં ભણવા ગયા હતા. આ વર્ષે એથી વધુ જવાના અને આવતા વર્ષે એથી પણ વધુ જશે. તો આના કારણે ત્યાં જે રહેવાની જગ્યા હોય સ્ટુડન્ટોની, એના ભાડા વધી જશે, દરેક ચીજના ભાડા વધી જશે. અને પછી ભણી રહ્યા પછી ઓપીટી પીરિયડમાં જે નોકરી કરવાની હોય છે, જે ટ્રેનિંગ લેવાની હોય છે, એ પણ મળવી મુશ્કેલ થઈ જશે. એટલે આ બધી વાતનું ધ્યાન રાખજો અમેરિકા ભણવા જતા જતા. તમને Khabarchhe, અમેરિકા જતા ભારતીય વિદ્યાર્થીઓ ત્રણ પ્રકારના હોય છે. એક, ખૂબ જ હોશિયાર, જેમનો ઈરાદો ફક્ત અને ફક્ત ભણવાનો જ હોય છે. હું આ ભણીશ એટલે મને અમેરિકામાં રહેવા મળશે, ત્રણ વર્ષ કામ કરવા મળશે, સારી નોકરી મળશે, એવું તેઓ નથી વિચારતા. એમને તો જ્ઞાન પ્રાપ્તિ કરવી હોય છે. આવા વિદ્યાર્થીઓને અમેરિકાની સારામાં સારી હાર્વર્ડ અને પ્રિન્સટન જેવી યુનિવર્સિટીમાં માગતા જ પ્રવેશ મળી જાય છે. બીજા પ્રકારના વિદ્યાર્થીઓ હોશિયાર હોય છે, પણ એમનો ઉદ્દેશ એ હોય છે કે જો અમે અમેરિકામાં ભણશું તો ભણી રહ્યા પછી અમને ત્યાં ત્રણ વર્ષ તો કામ કરવા ઓપીટી પીરિયડ મળશે અને પછી ત્યાં સારી નોકરી મળી જશે તો એચ વન બી વિઝા ઉપર ત્યાં રહીશું. એચ વન બી વિઝા ઉપર અમારા માલિકો અમારા માટે ગ્રીન કાર્ડનું પિટિશન દાખલ કરશે, એટલે અમે અમેરિકામાં કાયમ રહી શકશું. આ લોકોનો, આ વિદ્યાર્થીઓનો આવો વિદ્યા આવો વિચાર હોય છે. એમને પણ વિઝા મળે છે, પણ એ મેળવવા માટે એમને મહેનત કરવી પડે છે. અને ત્રીજા પ્રકારના વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેઓનો ઈરાદો અમેરિકામાં ભણવાનો નથી હોતો, પણ ભણવાના બહાને તેઓ અમેરિકામાં જવા માગે છે અને ત્યાં રહેતા એમના સગાવાલાઓની હોટેલ, મોટેલ, ગેસ સ્ટેશન કે કન્વિનિયન્સ સ્ટોરમાં તેઓ કામ કરવા ઈચ્છે છે. આવા વિદ્યાર્થીઓને યુનિવર્સિટીઓમાં પ્રવેશ મેળવતા ખૂબ મુશ્કેલી પડે છે. તો ચાલો દર્શક મિત્રો, જો તમારે અમેરિકા ભણવા જવું હોય તો આ બધું મેં આજે જે કહ્યું તે ફરીથી એકવાર સાંભળી લો અને એ મુજબ વર્તો. અંગ્રેજી ભાષા પર કાબુ મેળવો, સારી યુનિવર્સિટી શોધો, એમાં પ્રવેશ મેળવવા માટે સેટ યા જીઆરઈ યા જીમેટની પરીક્ષા આપો, એસે લખો, તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન દેખાડો, સેવિસના મેમ્બર બનો તમને અને ઇન્ટરવ્યૂની તૈયારી કરો તો તમને અમેરિકાના એફ વન સંજ્ઞા ધરાવતા સ્ટુડન્ટ વિઝા જરૂરથી મળશે. અને આ માટે તમારે જો કંઈ વધુ જાણકારી જોઈતી હોય, તમારા ઇન્ટરવ્યૂમાં તમને શું સવાલો પૂછવામાં આવી શકે, એના કેવા જવાબોની અપેક્ષા રખાય છે, ઇન્ટરવ્યૂમાં કેવી રીતે જવું, કેવા કપડાં પહેરવા, કયા કયા દસ્તાવેજો લઈ જવા, એ કઈ રીતે ગોઠવવા, ક્યારે દેખાડવા, આ સઘળું જો તમારે જાણવું હોય તો ટેન્શન નહીં લો, મેં હું ના. અને મારો મોબાઈલ નંબર છે nine eight two zero four one nine four six nine અને મારો ઈમેલ એડ્રેસ છે Sudhir Shah nineteen forty at the rate Gmail dot com. અને હા, હું આ મહિનાની એટલે કે સપ્ટેમ્બર મહિનાની ચોવીસમી તારીખે સુરતમાં યુવરાજ હોટેલમાં છું અને પચીસમી તારીખે અમદાવાદમાં વેસ્ટર્ન હોટેલમાં છું. એટલે તમારે જો મને સુરતમાં કન્સલ્ટ કરવા હોય તો તમે મને ચોવીસમી સપ્ટેમ્બરે સુરતમાં યુવરાજ હોટેલમાં મળી શકો છો અને અમદાવાદમાં પચીસમી સપ્ટેમ્બરે વેસ્ટર્ન હોટેલમાં મળી શકો છો. તો અમેરિકાના વિઝા વિશે, સ્ટુડન્ટ વિઝા વિશે, અમેરિકાના ઇમિગ્રેશન વિશે don't take tension, મેં હું ના.